તમારે ગાયને સરવા હોય એટલે જાજો.
સારું.
હે ખોખાધે, ભાણ મેળું મેળું નથી અને ત્યાં તમે આ ધેણે સારવા જાજો અને તમારો જે ખર્ચો થાય તે પછી માગી લેજો, જેટલો જોવે એટલો.
ઓ, ખર્ચો તો આવતો ને.
આમ હવે તમારે શું જોશે ઈ કહો.
તારો જોશે ને તારો.
ધારો લ્યો તો ધારો, બીજું શું જોશે?
તારો જોશે.
હા, એમાં શું જોશે ધારામાં?
આવું છે.
એટલે આ રાત દરબાર છે. અલ્યા, એ, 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 એ. આ તો રાજ દરબારી જીવા છે. હે?
માઇક્રો રાખો હાથમાં, બોલો.
ત્યાં ખોટું પડે કો.
આ રાજ દરબારી જીવા છે.
આ રાત દરબારી દીવા ના હોય, આ તો આવી ઓઢું વિયો હજી.
અલ્યા, વાઢ્યું નથી યાદ નહીં.
આવા લાવા રાત દરબારી રાખો તો તમે આ દીવા.
આ ભાઈ હમણાં આ ઓલો દીવો દેખાય છે. હોમો, હોમો.
ઓહો, ઈ તો બધે વિયો.
યા, અલ્યા નથી.
ઓહો. આ
જો હવે તમે
આલુ હો, આલુ.
આ રાજ દરબારી જીવા કહેવાય, ના ફોડાય.
એ રાત દરબારી ઓઢું વિયો રે.
આ રબારી ના રબારી શું રહ્યા?
અચ્છા, રબારી રબારી ક્યાં થાય છે?
જો હવે તમે નીકળશો તારે.
હવે નીકળો.
હેડો તો તમે હવે.
હેલો.
હા, હવે કોઈ તમારે કોગળી બીજું લસી આલો.
કોઈ કોગળિયું લસિયાલો કંટાળ.
હા, ચાલ્યો, હડો જો, હડો હવે.
ધારો લશો છે.
હાલો, લસ્યો.
સારું સારું. પણ આ શું છે આ?
ઈ hello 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 hello, એ હાથનો પરપોટો નથી, આ તો રાત દરબારી જીવા કહેવાય.
આ રાત દરબારી ના હોય, બધે લબા.
અલ્યા, લબાક લબાક નથી.
આવું ના હોય, આવું ના હોય.
અલ્યા, હોય હોય.
ના હોય.
હોય.
આ તો વધુ બી આવી.
આ તો નવું આવ્યું છે.
આવા રાત દરબારી ના હોય, વધુ બી આવી.
હોય. જો હવે જો તાર તમે.
હા, લોકો હવે હો.
સારું જો.
એ હવે જોશો.
સારું જો.
અલ્યા એ.
હા ભાઈ, હા.
આમ નશો છે તારો?
અરે તમે જુઓ તો પૂરે પૂરો.
કેવો પૂરેપૂરો આમ?
બધું તમારે જે જોવો ઈ.
ના ના, પૂરેપૂરો એટલો કોઈ ઠેસ પહોંચી જાય એવો મને રાખજો, પૈસા પ્રોગ્રામ કરો તો.
એ જો હવે હેડો હેડો, રાખો.